તમારું નામ શું ભાઈ?
What?
તમારું નામ શું?
Speak in English.
What's your name, bro?
My name is Temba Bawa.
પૌવા બટેકા.
No, bro. Temba Bawa.
હા, પૌવા બટેકા, પૌવા બટેકા.
No.
યાર, આને તો હવે ગુજરાતી ચમનું સમજાવું?
Bro, give me water.
હે, ક્વાર્ટર? ક્વાર્ટર એ ના મળે માં ભાઈ, અડ્ડે જવું પડે.
What quarter? Water, water.
હા, હું બોલે યાર, ક્વાર્ટર ના મળે લે અહીંયા.
મારે પાણી પીવું છે. મને ગુજરાતી આવડે છે થોડી થોડી.
એટલે પાણી પીવું એમ ક્યાં ને? લે, પાણી પી તું.
આવો પાણી તો અમે સંડાસમાં યુઝ કરીએ છીએ.
ક્યું?
સંડાસમાં.
ઉતર ઉતર, પૈસાનું ભાડું મારે નહીં લેવું. ઉતર ઉતર ઉતર, તું ઉતર.
No bro, please.
ના યાર.
I give more money. I give more money.
હા, ભગવાને લાગે આજ વીરા વારવાનો છે, બકરો આજ હલાલ કરવો જ છે. Okay, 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 okay bro, okay, okay.
Yes.
No problem, ઠીક હે. યાર, આ તે કીધું એ જગ્યા તને લઈને આવ્યો.
તું મને ક્યાં લઈને આવ્યો?
અરે, તારી જગ્યાએ યાર, મને સમજાવો ચમનો.
મારે આવા વિસ્તારમાં નતું આવવાનું.
અરે યાર, તમારું સ્ટેશન તમે કીધું તું સિટીમાં, તો યુનિવર્સિટી લઈને આવ્યો.
મને અહીં નહીં ફાવે, તું મને બીજે ક્યાંક લઈ જા.
યાર, ઉતરો ને, તમે ઉતરી જાઓ, જગ્યા તમારી આવી છે. મારે મારા બૈરા છોકરા ઘેર ઊભો છે. લાવ દરવાજો ખુલ્લેલો, તમે તાર કહેતા હોય ને તો.
What?
અરે સ્ટેશન યાર, ઉતર ને તું યાર, ઉતર ઉતર, એક તો યાર ઉતર યાર. એક તો એક બૈરા છોકરા ઘેર રઝળતા હોય તો તમને તમારે દેવાનું થોડું ઉતારવાના પેસેન્જર છે મને. ઉતર યાર. આ જોવાનું નહીં યાર તમ તાર. ઓય, આ બેગ બેગ બેગ.
હા, આને પેલો ઇંગ્લિશ શબ્દ હું, હા, give me money, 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 money.
You must scanner.
પેલું કાળા કલરનું બારકોડ આવી રહ્યું. Okay, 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 so welcome, thank you. મળીએ. એમને ચા ના આવે, ચા ચા તો જઈ.
છૈડા. Hi bro. Hi.
શું હાય?
Give me water.
અહીં વોટર વોટર ક્વાર્ટર વોટર કઈ ના મળે.
Give me water.
Water પીવું?
Water, water.
Water અહીં પાછળ જતો રહે, અડ્ડે મળી રહે.
Water, water.
શું વોટર યાર, આ તો કે આવી જાય યાર તો.
બ્રો, મારે પાણી પીવું છે.
તો એમ બોલને ભડવા કે પાણી પીવું છે, લે પી. ચાહી ચાહી યાર.
અહીંના લોકોને તો ઇંગ્લિશ આવડતું જ નથી. Thank you, bro.
Thank you, thank you.
What is your name?
Haru Thakor.
Harry?
Haru, Haru.
Haru.
તારું નામ હું?
My name is Temba Bawa. No bro, Temba Bawa.
એ ચોહી ના ઓનલાઈન આ ટંપા પમ પમ પમ. હા, હેન મિલ ના.
Bro, where is city?
City આ શું હોમે રહી રહ્યા યુનિવર્સિટી.
આ સિટી નહીં યાર, મારે અમદાવાદ સિટી જવાનું છે.
એ તો અહીંથી 100 કિલોમીટર આગી રહી, તને બહુ આગળ લઈ આવી ગયા છો.
અરે શીટ યાર, એક ફરવો મને ફેર નેરિયામાં ઉતારી ગયો, એના લીધે મારે કેટલા બધા પ્લેસ ફરવાના રહી ગયા.
પ્લેસ શું? આ પ્લેસ શું?
મારે ઘણા બધા પ્લેસ ફરવા છે.
એટલે પણ પ્લેસ શું છે?
જગ્યાઓ યાર.
તો એમ કે ને કે જગ્યાઓ ફરવાની રહી ગઈ છે.
તું મને લઈ જઈશ?
પૈસા થાય તો લઈ જાઓ.
વાટ પૈસા?
Money, money.
How much money?
5,000 થાય તો તને ફેવરું બધે.
5000 આલ્યા.
5000 નહીં, 5,000 આલે એવું કે.
બ્રો, 5000 આલ્યા.
તને ગુજરાતી નહીં ફાવતી લે?
ગુજરાતી આવે છે થોડી થોડી.
તો છે ને પૂરી શીખવી હોય ને તો શીખો એપ ડાઉનલોડ, કમ્પ્લીટ આવડી જશે.
One second bro. 5000 ને ગુજરાતીમાં શું કહેવાય? 5000, હા, 5000 આલ્યા.
ડન.
ડન.
તો ઠોકો તાર, હેડો.
Okay bro.
Okay.
Bro, તો બ્રો, મને ફરવા લઈ જા.
હા હા, ચાલ હેડ.
ચાલ ચાલ, ફટાફટ.
એ.
Yes bro.
Bike છે.
ચલો ચલો ચલો.
બાઈક.
બ્રો, અહીંયા ઊભી રાખ, અહીંયા ઊભી રાખ, મારે પાણી જોવું છે.
લે, ઊભી રાખી.
આવડો મોટો સ્વિમિંગ પુલ.
લે, આ સ્વિમિંગ પુલ નહીં, તારો હગલો કેનાલ છે.
કેનાલ કહેવાય?
તો કેનાલ જ છે ને તારે.
બ્રો, હું થોડી વાર જોઈ લઉં.
હા, જોઈ લે. બહુ આગી ના જતી ને કહું ભય પડી.
Okay bro. વાવ.
એટલે ભડવાઓ કોઈને હરખી રીતે ધોવાય નહીં દેતા.
લે, આ તો મારે છે.
તું બે બે જલ્દી બે, નકર મારે મારશે.
જવા દે, જવા દે.
તારા લીધે મને માર પડે. અરે, આ ભડવાના હવે ઘરે લઈ જવા દે, નકર ચોક બીજે મારે ખવડાવશે.
બ્રો, ઊભી રાખ, ઊભી રાખ.
શું થયું?
તું મને જગ્યા તો બતાવતો નથી.
બતાવ બતાવ, ચાલ ના, તને બતાવ. ઉતર ઉતર ઉતર. ચાલ ને, તને બતાવી દઉં જગ્યા, ચાલ.
Yes bro.
જો તારે છે ને હમણાં કર્યું ને એવું નહીં કરવાનું, નકર બૈડા તોડી નાખશે અહીંયા, બરોબર? એટલે બહીમ અને જ્યાં ફરવું હોય એ મને કહેવાનું, હું ફેવરીશ, બરોબર?
ઓકે બ્રો. Okay okay.
આ છે અમારા ચેનલનું સાયફર, બરોબર?
યા.
જોઈ લે, આ એક પહેલી જગ્યાએ.
અહીંથી જવાનું?
ના, અહીંથી અહીંયા કન તારો હગલો મરી જાય.
સારો હગલો મારો નહીં.
જોઈ લે.
આવું તો અમારા આફ્રિકામાં બહુ છે. મને મજા ના આવી, તું મને બીજી જગ્યાએ લઈ જા.
હારું, ચાલ બીજે.
અહીંયા શું મજા આવી? સો બોરિંગ યાર, મને કંઈક સારું બતાવ.
પેલા તો તું ઇંગ્લિશ ના બોલી, બરોબર? તને શીખવાડ્યું હોય ને શીખો એપ ઉપર. હવે ઇંગ્લિશ ના બોલતો, નકર મારું પિત્તો અડચણ તું ઘેર મોકલી દે પાહો.
ઓકે બ્રો, મને કંઈક સારું બતાવો.
ચાલ, માતાજીના મંદિરે તને લઈ જાઉં. તો આ રહ્યું આપણું માતાજીનું મંદિર, બરોબર? ચાલ, એ જૂતા કાઢ, તારા જૂતા ઉતાર, બસ.
બ્રો,
બોલ.
અમારામાં તો આમ આમ કરે.
એવું કરે? અહીં તો આમ કરવાનું, પગે લાગવાનું.
આમ.
હા ભાઈ, એમ. ચાલ, હવે તને આની નજારો બતાવ, ખાલી હરિયાળી. ચાલ, જો આ છે આપણી ખેતરની હરિયાળી.
યસ બ્રો, અહીંયા મને થોડું સુકૂન તો મળ્યું છે હો બ્રો.
જોરદાર.
વાવ. Hey bro, કમ here.
હા હા, બોલ. બોલ બોલ.
ઓનિયન તોડું?
શું?
ઓનિયન.
શું હોય અહીંયા?
યે.
લે, હું ક્યાં?
બ્રો, ડુંગળી તોડું?
લે, અલે ડુંગળી નહીં, આ ડાંગર છે.
વોટ ડાંગર?
ચોખા, ચોખા.
રાઈસ.
હા, રાઈસ છે.
તોડું?
ના ના, ખેતર વાળા ઢીબી પાડશે. તને ના નહીં પાડ્યું? કોઈ કરવાનું ને બહુ મારશે. તું ખાલી જો, નજારો જો ખાલી, બસ. ચલો.
અરે, આ કોણ હતું?
એ ટોપા, મોટો ભાઈ હતો મારો.
હવે આપણે ક્યાં જવાનું છે?
ઘરે હવે. તારા રાતનું બહાર ના રખડે ને લૂંટી લે એકો. એ કાટ. બેસ, લે લે બેસ. એ તારા કાકાનું નહીં એ, ઉતર અહીં બે. આઈ ગયો.
બ્રો, થાકી ગયો છું હું. મને
થાકી તો અમે જ્યાં છીએ.
બ્રો, એક વાત કહું તને, મને થોડીક થોડીક જ મજા આવી, થોડીક થોડીક મજા ના આવી.
હા, હાલત થઈ જગ્યા પર ગયો. રે અત્યારે તો રાત પડી, અત્યારે આરામ કરીએ. કાલે તને મસ્ત જગ્યા પર લઈ જઈશ.
ઓકે બ્રો, નો પ્રોબ્લેમ, ઠીક છે.